છોકરો મારો બેટો ઘર તો વાંકીને જતો નહીં લાગે છે. મેં એને કીધું તું હોય કે હોર રાખજે, તું ઘરે લેસન કરજે અને ઘરથી કોઈ જતો નહીં. હું એને કહી દઉં તો આ મારો બેટો છે ને ચોક ફરવા જતો રહ્યો લાગે રંબા બંબા. જો આ દરવાજો ખુલ્લો મિલીને જતો રહ્યો છે. અને કહીએ છે ને મારો બેટો રેહી જાય છે, આ રેહી રેહી નાહી જાય છે આડો અવરો. આ તો આવે ને એને બે ચાર ભોઠા ચોડવા પડશે. અહીં હોર રાખીને ઉભો રહેવા જ મને એને આજ. કેટલો ગયો હશે શિખર ચોક? આ બહુ મેચનો ને એનો રસ્યો છે. આ બેટ બેટ વાગી જાય તો ઉપાધિ થાય કે ના થાય?
એટલે મને દડો વાગ્યો. હા ભગવાન.
એ આ શું વગાડીને આવ્યો છે?
બે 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 લે.
આ શું વગાડીને આવ્યો તો?
ઉભા તો બેહવા તો દો ને.
પણ અને તે શું વગાડ્યું છે આમ?
હો, એ કોની મજા આવી?
બોલ.
ક્રિકેટ રમવા જતો.
ક્રિકેટ
હા, એને ના મારો.
ક્રિકેટ રમવા લઈ ગયો છે તું?
હું નતો લઈ ગયો.
તારે
એ એમ ભાઈબંધો હંગાત ગયો તો.
સાચું બોલ.
અરે હાચું કહું, હા.
બોલ.
અરે હાચું કહું.
સાચું ક્યાં છે તું?
ગયા ની સો હાચું હવે.
સાચું ક્યાં છે?
હો, સાચું
એને ના મારો.
અને તું ક્યાં ગયો તો લ્યા? હે, ઉભો થા.
ઓ બાપા, ઓ બાપા.
આમ આમ થાક.
હા.
હે,
પણ અરે કા બેહવા દો બાપા.
આ
આ ખાલી આ વગાડી વગાડીને આવે છે.
આ
અલે આ મને
એ હે, શું થયું?
આ હોર રાખતો નહીં, રખડવા જાય છે ને મને તો આ તારે મારવામાં આવું થઈ ગયું.
એ હે, હાથ ખુલે થઈ જતા કાકા.
આવું કરશો તમને ખબર નહીં પડતી કે ના મારીએ
પણ તું રખડવા જાય છે, મારે હોર રાખવી પડે ને તારે.
તો રમવા ના જવાનું હોય.
આ કોકના છોકરા અંદર રખડવા જાય કરે છે.
આ તો મને લાવો બાપડો.
મહાન નતો આવ્યો, દવાખાને લઈ જતો મુવાનો.
તો મારે તો દવાખાને જવું જ પડશે હવે.
કોઈ હાથ નહીં જોતું હોય.
મને હવે ચેન નહીં પડે, હવે મને બેહવા દે.
આ મારા પોપટ પડી ગયો.
આ જોજે કેટલું વગાડી લાવ્યો હો.
તું તો માગી લેલો છે, તને શું થયું?
તો મને શું થયું? સારું થયું.
પાછો વળી મારે
આ
ઓય, રહેવા દો, રહેવા દો.
મને શું થયું એમ કરે પાછો વળી.
બે લે, તું હોય કમ બે.
હવે તો છોકરા એના કરતા પથરા હારા, લુગડા ધોવા તો કોમ આવે.
મારવા કોમ આવે ને ફૂટી જ જાય.
અરે
અરે હાડો.
ઓય, રહેવા દો, વાજ્યું હો બાપડા.
તું છોડ દે ને, તારા ભાઈબંધ તું ઉપડેલું લે લે.
ઓય કાકાને કહી દે વાંધો નહીં.
અરે એ
અને તું તો હંગાત લઈ જતો.
એ એ એ મને લઈને આવો હારું નહીં યાર, કેમ આવું કરો કાકા?
લઈને આવે છે. તમારે દવાખાને જવું પડશે ચોક.
જા દાસો, હું તો જાઉં. હવે મને બોલાવતો નહીં,
તો જાય.
એ છોકરા, મને દવાખાને લઈ જાઓ લે,
અલા આવું થાય
મને દુખાય,
ને મારા પૈસા લાવ, મારા પૈસા લાય, 500 રૂપિયા.
મને દુખાય.
નહીં.
હું લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય,
આ લબુચા વાળી, લબુચા વાળી આલે.
દવાખાને છોકરા,
પૈસા લાય, પૈસા લાય મારા
આય જોજો
એ મારા બેટા, હેઠે બેટા,
પૈસા લાય, પૈસા લાવ મારા 500 રૂપિયા. મને દવાખાને લઈ જતો એના
દવાખાને લઈ જા, દવાખાને લઈ જા,
પછી આલી.
મારા તે હું આજે આવ્યો લેવા.
દવાખાને લઈ જાવ.
હા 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 હા. એટલે પેલા લાલા જોડે ગયો, હાજરે જોડે મારા બેટાએ આ પગે દુખાતું હતું ને આ પગે ધોકો ને ધોકે ફરી વળ્યો. હવે શીખર એનો હાથે જોવાનો કને બનાવ્યો છે આવો હાથે. મારી જિંદગીમાં મેં પહેલી વાર આવો હાથે જોયો, પહેલી વાર મારા ઓળખી. એટલે આ દુખાતું હતું પગે અને બૈરામ બૈરામ ધોકા મેલીને અને હા હા આ બૈરાના મકોડા સીધા કરી નાખ્યા મને તો મારા. હા હા હા. ગોઠનું દુખાતું હતું ઓછું અને વધારે કરી નાખ્યું અને તમારે ધોકા તોડી તોડી. હવે ઘેર જઈને આ પગે અશીરીઓ સોપડવો પડશે અને બૈરામાં અશીરીઓ સોપડવો પડશે. અરે રે રે, ભગવાન ભગવાન, આવા ને આવા ચોથી આજે તો આ દુનિયામાં આવા પડ્યા. હા, ઊંટ વેદિયા કશું આવડો બાવડો કોઈ નહીં અને મંડી પતા. એને મને કહેતો હતો કે ભાઈ કે જે આવા ને લંગર લંગર આવા ને ધોરતા ધોરતા જાય, પણ હું એની ભાષા સમજો નહીં કે આ મને તો આવી રીતના ધોળાવશે.
એ દુખાય નહીં, મને દુખાય છે, દુખાય છે.
હા હા, પણ ઓછી રાડો પાડો ને કેના સંભળાવો.
મને વળી શું થયું? દુખાય છે દુખાય છે કરતા ધોળે આયા. જયંતીલાલ, જયંતીલાલ,
હા મનુજી,
અચ્છા મોંમાં હાથ રાખ્યો, કોઈ કઈ રહ્યું હાફ બાપ ચોમાહાનો?
આ પેલા છોકરા ઘેર ખુલ્લું મેલીને જતો રહ્યો હતો રમવા, બરોબર?
હે
પછી મેં એને લાફો માર્યો ને એટલે મને શિખર ફ્રેક્ચર થઈ ગયું, શિખર હાથ મચકાઈ ગયો છે, બોલો.
હે ફેર છે એમ.
હવે આ છોકરો કોઈ કોમનો નહીં. એ તું ઘેર જા હવે, ઘરે ઘરની વાત રાખજે. આ તારી હોશિયારી મને જો હાથે ફ્રેક્ચર થઈ ગયું છે.
સારું. હા
હા, જા ઘેર જા.
હવે જયંતીલાલ પેલા આટલા આજે જ જોડે જ મેકલવા દે. એમને મને પહેલા મેકલી તો હવે હું જયંતીલાલને એને જોડે મેકલે, એને ખબર પડે ને કે અકલો આદવેજ કેવો છે. જયંતીલાલ,
હા મનુજી,
પેલો અકલો આદવેજ જોડશે તમે?
અકલો
પેલો લાલો આદવેજ, પેલો પીળી પાકડી વાળો, એક નંબરનો આદવેજ છે હો.
ઓવે
બાકી જયંતીલાલ એ અકલો આદવેજ રહ્યો ને, એવી દવા કરશે, એવી દવા કરશે ને તે તમારા હાથ રહ્યો ને કમ્પ્લીટ કરી નાખશે.
હા,
કયો એક નંબરની દવા એ કરશે તમને.
પેલો તોતલું તોતલું બોલે એ તો અકલો નહીં.
એ જ એ જ એ જ બીજો એક કે નહીં, એ જ.
મેં તમને પેલા પગે કોક થયું તું મોકલ્યા હતા એ રહ્યો
હોવો હોવો હોવો, એ જે જો આ મારો પગ કમ્પ્લીટ કરી નાખ્યો એને.
એમ
ખેડ તો કરી નાખ્યો એને.
હા, એનું ઘર તો મેં જોયેલું છે, મેં ઓળખું એને તો.
જોયું ને ઘર?
હા,
બસ તમે તમારે પહોંચી જાઓ એના ઘરે.
એના ઘરે જવું હો.
બીજા ચોય ના જતા.
હા જવું, એના ઘરે જ જવું ને.
હા, એના તો જ જો.
ઘરે હશે ને તમે?
ઘેરે જ, ઘેરે છે. હું હાલત જઈને આવે બેઠો, ઘેરે જ બેઠો, ખાટલો ઢાળીને જાઓ.
એ હારું હેડો, હું જવું હો.
જાઓ. એટલે જા જા, તને ખબર પડે, જાઓ, તમને ખબર પડશે કે એ હાડવે કેવો. એટલે મારો આ એક તો હાજો હતો, બીજો ભાજી નાખ્યો મારો તો. અને મારો ઓળખ્યો તોતરું તોતરું બોલે, શું બોલે એ તો ખબર જ પડતી નહીં. બૈરામ કશું થતું નતું ને તો ઊભા ભેડા બે પાઠા તોડે મને તો. હા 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 હા, બૈરામાં નહીં ઊભો રહી એક તો કે પગે નહીં હેડે એક તો. મારી તો એવી હાલત કરી નાખી એનો અને હાવ રોકડો કરી નાખ્યો હાથે ને પગે મને. હવે ભેતે અટકન દઈને ખાવા બે ને તાણા ખાઈએ કે હું આ શેરી સોપડે એવું કરી નાખ્યું હો. બાખા શરીરે ભાજી નાખ્યો, વગર વગર ફોહનો મને ભાજી નાખ્યો. આ હાથે જોડે હું ના ગયો હોય તો સારી વાત, સારું હતું. એ ભગવાન, હવે જયંતિલાલ જો ખબર પડશે હવે એને જો કેવો હોય તો એના તો બે તે બે હાથ ભાજી નાખશે રે. જોજો તમે સજ્યા.
બા બેટા પેલો મનુ ઊભો ઊભો ના એવી પટ્ટી મારીને કહું મનુ મનુ કહેતા કહેતા તો જાય જાય, પૈસા આવાય ઊભો નહીં આવ્યો. હાય, એવી બરાબરની ભૂખ લાગી છે, પૈસા નહીં હવે તો મારે ઊભા રહેતા નહીં, પૈસા આલવાય. હવે કહું હા, હારો ગ્રાહક આવે ને તો પેલા પૈસા લઈ લઉં. ઓવે આવાને ગમે ત્યારે પૈસા લેવા પડશે.
દુખાય છે, બહુ દુખાય છે ભાઈ, બહુ દુખાય છે. આ છોકરાને નામ આલ્યો હોત ને તો સારું હતું. આ બહુ દુખાય છે, આ દુખાય છે ખૂબ ભાઈ, બહુ દુખાય છે. છોકરા મારા બેટા ગોતતા નહીં અને મારું કીધું માનતા નહીં. આ એને મારવો પડે. અરે બહુ દુખાવો થાય છે.
ઓ ઓ ઓ કાકા, કેમ બૂમો પાડો હો?
આ હાથે મચકાઈ ગયો છે, શિખર ફ્રેક્ચર થઈ ગયું છે. શિખર શું થયું ખબર નહીં પડતી મને.
અહીં કેમ બે બે ગમે ગમે કરી નાખું, બે મજા આવો.
દુખાય છે.
શું શું શાંતિનો રાખો, હું જોઉં તો ખબર પડશે.
ધીમે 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 અડજો હો.
કશું નહીં થવાનું, તમે ચિંતા ના કરો.
આ
મત કઈ નહીં હો.
મચકાઈ જશે.
ઓએ.
આ તો ચડાઈ દો તમે.
હા, કમાઈ કરી નાખું, પણ અહીં બરાબર પકડું, શાંતિ નાખો.
બહુ દબાવશો નહીં ભાઈ.
તેમ રાડો પાડો વાય હવે ના હોય તો લાલ્યા તું તો કોઈ આવવાનો તો એને ખબર પડે. ઉભા.
બહુ દુખાતા નહીં મને, સાચું કરજો હો ભાઈ.
તમારું નામ શું?
મારું નામ જયંતિભાઈ છે.
જયંતિલાલ.
હા, જયંતિલાલ.
હા, તમારે જો અમને લાલ ગુમ ના કરું ને તો માનનો હવે લાલ બને.
મટી જશે ખરી ને?
કમ્પ્લીટ. અમે દોડતા નાખો ઘોડાની જેમ.
હા, તો એવું જ જુઓ મારે, એવો જ.
તમે હવે ને ઓખો બંધ કરી દો.
ઓખો બંધ કરો.
આ જોનજી ગયા હવે યાય યાય કુકુમ થઈ પણ કે પૈસા આલવા ના ઉભા. ઓ જોનજી અહીંયા આવે, અહીં આજ બી તું કહીએ હે, હું કેમ કેમ ખોઈ બેઠા હી બેઠા હે? હા, ચાહે આયા.
હવે કોક કોક બીજું આવે એને પાડું, આવે એને કમ્પ્લીટ કરી નાખું.
નાહવા દે મને અહીંથી.
એટલે જયંતિલાલ આજે જોડે જઈને આયા ને?
મનુજી,
આજે જોડે જઈને આયા કે ના જઈને આયા તમે કહેજો પેલા મને.
આ હાડવાઈ જુઓ, હાડવાઈ તો મારા કે છે ને મને ધોકા ને ધોકા ઠોક્યો.
બરાબર ના માર્યા ને?
અરે કેવો, હજી તો કોઈ ઠેકાણું નહીં પડ્યું હાથનું.
અરે શું તંબુરાનો હાથ વેદ રહે, એટલે આ કશી ખબર પડતી નહીં. તમે મને એ હાથ વેદ જોડે મેલો ને તો મારા બેટે દુખાતું તું આ પગે, આ પગ મારો ભાજી નાખ્યો. અને તમે જુઓ ને ઊભા બૈડામાં બૈડામાં હપકાવા હર્યા તો કોઈ એવો મારો પેલો લાલ ઘૂમ જેવો રાખે ને અને મિલા હે ને હળી કાઢી તો એક ફરક તો આપણે બહરાવરી જઈએ કયો.
મને બે ત્રણ ઢોકા ઠોકી દીધા અને ઉપાધિના પોટલા કરી નાખ્યા. હવે હું ચોક બીજા હારા દવાખાના મારે ચોક પાછું જવું પડશે.
મારે ભાઈ બીજા દવાખાને જવું પડશે. આ તો જોકર નતું દુખાતું ને ઈકરને દુખાવા મંડી મને તો એવો અને મને મારે મારો ઓળખ્યો ઓછો મેચિંગ ચોળા
આ એક તો બોલી તો એક તો હવે આપણે ખબર પડે નહીં મારા બેટા છે ને એક તો
એને બોલો ને એને એકલાને જ ખબર પડે, આપણને ના પડે.
તું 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 થયું તે આમ બોલતો તો.
આપણા મનમાં કે કોક બોલે છે ને કોક દવા બતાવતો હશે આપણને એવું લાગે. મારો ભૈયા ટોકો લઈને આમ બુઆ બુ ખાલી દીધા વાળી જ આખા, બીજી કોઈ દવા કરતો જ નહીં કયો.
મને શું કીધું ખબર છે?
હવે આવું તો હતું છે કે ધોકા ચોરીને મટી જાય.
એની ભાષામાં શું કે તમને લાલ લાલ બમ કરી નાખું કે આ મારા બેટા લાલ બમ કરી નાખ્યું બોલો મને.
બે ભાજી નાખ્યા ને.
આ એક તો એવો હતો ને પાછો બીજો મેં એક તો બૈરામ ઠોક્યો.
હા જો કોઈ ખારા હાથ વેદુર જો જો તાઈ.
કોઈ ઓળખી તો છે બીજો નવો?
ના મારે તો કોઈ ઓળખીતો નહીં. જો
સારું હેડો જવું તાન. હો,
જો હા જો બહુ સારું કર્યું, બહુ સારું કર્યું.
આમ જવા દે મને.
એટલે મને એની જોડે મેલ્યો તો મારા ઓળખાય. એટલે હું ભગાઈ ના આવ્યો પણ તને શું લે હું બાકી મેલું હે? તને બરાબર ભગાવર આવ્યો, હું તો ભગાઈને આવ્યો પણ પેલો પેલો તને ભગાવ ના કરાયો. તને ખબર પડે કે તારા ગામનો આદેશ કેવો હોય? મોટી મોટી વાતો કરતો તો અમારો આદેશ જબરો છે, જબરો છે, જબરી દવા કરે. લે લઈ લે લઈ લે.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.